Radhe Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. લીલી તુવેરની કચોરી, એ પણ મેંદા વિનાની અને ક્રિસ્પી અને તીખી તીખી. આપણે ચટણી છે એ આદુ, મરચાં અને કોથમીરની બનાવેલી છે. 3 મોટા વાટકા ગરમ પાણી મૂકેલું છે. એમાં સ્વાદ મુજબ થોડુંક એવું મીઠું નાખવાનું છે. પાણી બરાબર ઉકળી ગયું છે. મેં અહીંયા પોણી વાટકી રવો લીધો છે. અને આ ચોખાનો લોટ છે. બંને ભેગા કરીએ તો એ એક વાટકી થતી હતી. એ એક વાટકી સામે મેં 3 વાટકી પાણી ગરમ મૂકેલું. માપ એકદમ પરફેક્ટ રાખવાનું. આ રીતે કન્ટિન્યુ હલાવવાનું એટલે લોટ જેવું બંધાઈ જાય અને બફાઈ પણ જાય. આ લીલી તુવેર છે સાફ કરેલી. આને આપણે એકદમ ઝીણો બારીક ભૂકો કરવાનો છે. ગમે એ રીતે તમે મિક્સરમાં કે આ રીતે લીલા દાણાને પીસી નાખવાના છે. આ રીતે પીસાઈ જાય એટલે જો માપ ચોક્કસ છે, રવો હતો એટલો જ આપણે ભૂકો થયો લીલી તુવેરનો. 2 ચમચી તેલ મૂકીશું. મેંદાનો ઉપયોગ ઓછો કરવાથી બહુ સારું શરીર માટે છે. બહારની અને બીજી કચોરી મેંદાના ઉપયોગથી હોય છે. મેંદા વગર પણ ક્રિસ્પી અને ઇઝી બને છે સાવ. તેલ ગરમ થઈ જાય એટલે જીરું સતળાઈ જાય, હિંગ નાખીશું, હળદર, તીખા તીખા ઝીણા ઝીણા મરચાં કાપીને નાખ્યા છે, આદુ મરચાંની પેસ્ટ બનાવો તો પણ ચાલે અને ખમણી અને આ રીતે નાના ટુકડા કરો તો પણ ચાલશે. તુવેરનો ભૂકો, ધીમા તાપે આ રીતે તેલમાં સાતળીને કરવાથી 3-4 દિવસ સુધી કચોરી એકદમ સારી રહે છે અને કડક પણ રહે છે. કિસમિસ, કાજુના ટુકડા, તીખાની ભૂકી, ગરમ મસાલો, મીઠું સ્વાદ મુજબ, મરચું તમારી તીખાશ મુજબ, લીંબુનો રસ, કોથમીર. કોથમીર નાખ્યા પછી સેજ જ વાર રાખવાનું અને ઢાંકી દેવાનું, ઠંડુ થવા દેવાનું. અહીંયા આપણો જુઓ લોટ, રવો અને ચોખા, 3 ભાગ રવો અને 1 ભાગ ચોખા, સરસ મજાનો ઠંડો થઈ ગયો છે. હાથ સેજ તેલવાળા કરી લેવાના. પહેલી વાર તેલવાળા કરશો એટલે હાથને લોટ ચીપકે નહીં. કચોરી પર ડિઝાઇન બનાવવા માટે અને વધારે ક્રિસ્પી બનાવવા માટે આ રીતે લાડુ બનાવવાનું જે વાટકો છે એ વાટકામાં તમે તેલ લગાવી અને આ રીતે લોટને હાથથી આકાર આપી દેવાનો. આનાથી દેખાવ પણ સારો લાગશે અને ડિઝાઇન પણ બની જશે. રેસીપી ખૂબ સારી છે, સહેલી પણ છે. તમે બધા પૂરી જોજો અને સબસ્ક્રાઈબ ના હો તો સબસ્ક્રાઈબ થજો. પ્લીઝ રેસીપીને લાઈક કરી અને Comment આપજો અને બનાવજો, કેમ કે મેંદાના ઉપયોગ વગર બનાવ્યું છે. આ રીતે આપણે એક પછી એક બધા બનાવી નાખવાના અને ત્યાં સુધીમાં તુવેરનો મસાલો ઠંડો પડી જશે, એટલે આ સ્ટફિંગ એક એક ચમચી જેટલું આ રીતે અંદર પૂરી એકદમ આરામથી અંદર પૂરાઈ જાય છે. અને તમે જોજો, હું કચોરી તળું ત્યારે એક પણ કચોરી તૂટતી નથી, તેલ બગડતું પણ નથી.
તીખા મરચાં અને સૂકું લાલ મરચું નાખ્યું હોવાથી, લીંબુનો રસ ને એવું બધું વ્યવસ્થિત ફૂલ નાખવાથી કચોરી તીખી તીખી અને ટેસ્ટી બને છે. રવાને લીધે ઉપરનું પડ crispy અને કડક પણ સારું બને છે. મોટી મોટી કચોરી હોવાથી 3થી 4 જ કચોરી આપણે તળીશું, એટલે તેલમાં ફેરવતા પણ ફાવે. આને તમે તળો નહીં તો પણ સરસ મજાનું પેક કરી અને લોઢીની અંદર સાતળીને પણ ખાઈ શકો છો. લોઢીમાં સેજ તેલ લગાવી અને મૂકી દેવાની એક પછી એક પેટીસ. થોડીક વાર પછી બીજી બાજુ કલર સેજ બદામી જેવો થાય એટલે ચેન્જ કરી દેવાનો, કેમ કે આપણો રવો તો ઓલરેડી પાણીની અંદર પુષ્કળ બફાઈ ગયો છે, એટલે ના તળો તો પણ બહુ સરસ મજાની બને છે. અને આપણો લોટ વ્યવસ્થિત બાંધેલો હોય ને તો જુઓ, તેલ પણ બહુ ઓછું વપરાય છે, તરત જ બફાઈ જાય છે. ગ્રીન ચટણી ટમેટાના સોસ સાથે, લીલા મરચાં સાથે તમે ખાઈ શકો છો. Thank you.